વૈદિક જ્યોતિષમાં સૂર્યદેવને આત્મા, નેતૃત્વ, હિંમત અને જીવનની ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. સૂર્ય વ્યક્તિના આત્મવિશ્વાસ અને પ્રતિષ્ઠાઓને તો દર્શાવે જ છે, પરંતુ આ સાથે જ કરિયર, સત્તા, વહીવટ, આર્થિક સફળતાઓમાં પણ તેઓ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જ્યારે સૂર્ય પોતાની ચાલ બદલે છે અથવા તે કોઈ વિશેષ નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે તેનો સીધો પ્રભાવ વ્યક્તિના જીવનમાં મહત્વપૂર્ણ ક્ષેત્રો પર પડે છે. છ ફેબ્રુઆરીના બે હજાર છવ્વીસના રોજ સૂર્ય શ્રવણ નક્ષત્રમાં ગોચર કરવા જઈ રહ્યો છે. શ્રવણ નક્ષત્ર પણ મંગળનું ગ્રહનું શાસન છે, જે હિંમત, પરાક્રમ અને નિર્ણાયક ક્ષમતાઓનો કારક છે. સૂર્ય અને મંગળની આ યુતિને કેટલીક રાશિઓ માટે અત્યંત શુભ સાબિત કરી શકે છે. આ ગોચરના પ્રભાવથી સિંહ, કુંભ, મેષ રાશિના જાતકોને કરિયર, ધન અને આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠાઓના ઘણા પણ લાભ થાય એમ છે. સિંહ રાશિ, નેતૃત્વ ક્ષમતા મળશે, મોટો આર્થિક લાભ થશે. સિંહ રાશિ સ્વામી સ્વયં સૂર્યદેવ છે, તેને આ ગોચર તમારા માટે ખાસ ફળદાયી રહેશે. શ્રવણ નક્ષત્રમાં સૂર્યનું ગોચર તમારી નેતૃત્વતા ક્ષમતા અને નિર્ણય શક્તિને મુજબ બનાવશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન, પગાર વધારો અથવા નવી જવાબદારી મળવાના યોગ છે. બિઝનેસ સાથે જોડાયેલા જાતકોને મોટી ડીલ અથવા તો લાભદાયી ડીલ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારી આવક વધારો થશે અને ધન સંચયની નવી તકો સામે આવશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને માન મર્યાદા પણ વધશે. કુંભ રાશિના કરિયરમાં પરિવર્તન સાથે આવકમાં વધારો થશે. કુંભ રાશિના જાતકો માટે સૂર્યનું આ ગોચર કરિયર દ્રષ્ટિએ નિર્ણાયક સાબિત થશે. શ્રવણ નક્ષત્રમાં સૂર્યના પ્રભાવ તમારી કાર્યશૈલી અને વિચારશૈલીમાં વધુ વ્યવહાર બનાવી શકે છે. જે લોકો લાંબા સમયથી નોકરી બદલવા અથવા પ્રમોશન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેમને સફળતા મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે. જૂના રોકાણમાંથી લાભ મળવાની શક્યતા છે. સરકારી અથવા વહીવટ ક્ષેત્રમાં સંકળાયેલા લોકોને વિશેષ લાભ થવાનો અને ઓળખાણ પણ સારી મળી શકે છે. મેષ રાશિના જાતકો, હિંમત અને આત્મવિશ્વાસથી ધન લાભ થશે. મેષ રાશિના જાતકો માટે શ્રવણ નક્ષત્ર સૂર્યનું ગોચર તમારી ઉર્જા અને હિંમતમાં વધારો કરે છે. મંગળના પ્રભાવથી તમારે અંદર જોખમ લેવા અને નવા નિર્ણયો લેવાની ક્ષમતા વધારે થશે, જેથી સીધી અસર તમારા આર્થિક સ્થિતિ પર પડશે. બિઝનેસમાં વિસ્તરણ, નવા પ્રોજેક્ટ અથવા પાર્ટનરશીપનો લાભ થઈ શકે છે. નોકરી કરતા જાતકોને બોનસ, ઇન ઇન્સેન્ટિવ અથવા વધારાની આવકના યોગ આ સમય દરમિયાન તમને આર્થિક રીતે મજબૂત બનાવવા અને આત્મવિશ્વાસ નિર્ભય માટે આ અનુભવશો. હર મહાદેવ, જય ગાયત્રી.